ભાવનગરમાં ફરી એક વખત ગરબી મંડળના નામે લુખાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. ડોન ચોકમાં લસ્સીના વેપારીના વેપાર પર જઈ અને ફાળો ઉઘરાવવા આવેલા શખ્સોએ હુમલો કર્યો અને ત્યાં આતંક મચાવ્યો. આ મામલો લઈ ક્યાં જવાનું હોય? જવાનું પોલીસ સ્ટેશન હોય, પરંતુ ભાવનગરમાં પોલીસ સ્ટેશન જવાથી સીધું કામ થતું હોય તો પત્રકારો પાસે વેપારીને શા માટે આવવું પડે? આવું જ કંઈક થયું છે ફરી આ ઘટનામાં. વિગતે વાત કરીએ, પોલીસે શું કર્યું? આતંકીઓ તો આતંકિત કૃત્ય કરી અને જતા રહે, પછી કામ પોલીસે કરવાનું હોય, પણ એ કર્યું કે નહીં એ મોટો સવાલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ડોન ચોક વિસ્તારની આ ઘટના છે. ડોન ચોક વિસ્તારમાં સુમેરી કોમ્પ્લેક્સ ખાતે ક્રિષ્ના ડેરીના નામથી લસ્સી અને જ્યુસનો વેપાર કરતા વેપારી ગઈકાલે લુખ્ખા અને દાદાગીરી કરતા શખ્સોનો શિકાર બન્યા. મેઘાણી ગરબી મંડળ નામના નામથી ફાળો ઉઘરાવવા આવેલા કેટલાક શખ્સોએ વેપારી પાસેથી મોટી રકમની માંગણી કરી, જેને આપણે સામાન્ય રીતે રંગદારી કહીએ કે પછી આપણે ખંડણી કહીએ છીએ. આ ખંડણીની માફક ગરબી મંડળના નામે ફાળો ઉઘરાવવા આવેલા શખ્સોએ દુકાનમાં તોડફોડ કરવા માટેના પ્રયાસ કર્યા. એ ન થયું તો બહારની બાજુ ખુરશી અને ટેબલ ઉછાળી ધમાલ મચાવી વાતાવરણમાં આતંક પેદા કરી દીધો અને બાદમાં વેપારી પીડાયા અને પીડા બાદ તે ક્યાં ગયા? Police station. પણ પોલીસ સ્ટેશન બી ડિવિઝનમાં ઇન્ચાર્જ પીઆઈ શું જવાબ આપે છે વેપારીના મોઢેથી સાંભળો, જેથી ભાવનગરની સ્થિતિ વધુ સ્પષ્ટતાથી જોઈ શકાય.
મારું નામ રમેશભાઈ વાલજીભાઈ ભૂત છે. મારે છેલ્લા 29 વર્ષથી ડોન ચોકમાં સુમેરુ કોમ્પ્લેક્સમાં ક્રિષ્ના ડેરીના નામે જ્યુસ, લસ્સી અને ખાણીપીણીને રિલેટેડ જ્યુસ, લસ્સી, દહીં, દૂધ, આઈસ્ક્રીમ એની દુકાન ધરાવું છું. પાછલા 29 વર્ષથી આ જગ્યાએ મારે દુકાન છે. ગઈકાલના બનાવમાં એવું બન્યું છે કે બે વ્યક્તિઓ આવ્યા હતા, જેમાં એકને હું નામ જો ઓળખું છું, રવિભાઈ જાડેજા, અને બીજા વ્યક્તિ પોતાના વિરેન્દ્રસિંહ આપતા હતા. અને અમે પોતે મેઘાણી નવરાત્રિ મિત્ર મંડળનો ફાળો ઉઘરાવીએ છીએ એવું કહેતા હતા અને એની પાસે મેઘાણી મિત્ર મંડળની પીળા કલરની પહોંચ પણ હતી. આગળથી દુકાનોવાળાના વેપારીઓને ગાળો દેતા દેતા આવ્યા હતા, પરંતુ ભયના માહોલના હિસાબે મોટાભાગના વેપારીઓ કોઈ પણ આ બાબતે બોલવા તૈયાર નથી. અત્યારે ભયનો માહોલ ખૂબ જ ફેલાયેલો છે. હવે જ્યારે દુકાને આ લોકો આવ્યા ત્યારે મારા ભાઈ બેઠા હતા, એટલે એણે કીધું તમારા માલિક સાથે વાત કરાવો. એટલે મારા ભાઈએ કીધું હું જ માલિક છું, તો કે નહીં બીજા હારે વાત કરાવો. એટલે મારા ભાઈએ મને ફોન કર્યો. હું વાઘાવાડી રોડ ઉપર હતો. મેં એની સાથે ફોનમાં વાત કરી. મેં કીધું તમે ફાળો લેવા આવ્યા છો તો હું મેઘાણી સર્કલ આવીને લખાવી જઈશ ફાળો, તમે અત્યારે ત્યાંથી જવા દો, માથાકૂટ કરો માં. તો પણ એ ન માન્યા, એટલે મારે દુકાને આવવાની ફરજ પડી. હું જ્યારે દુકાને આવ્યો ત્યારે એ બાજુમાં દુકાને ગયા હતા, ત્યાં પણ ગાળાગાળી કરી, પરંતુ ભયના માહોલના હિસાબે કોઈ બોલવા તૈયાર નથી.
અચ્છા, બનાવ શું બન્યો તો ફાળો લેવા એવા ત્યારે ફાળો આપનો વિડીયોમાં દેખાય છે કે પૈસાનો સામા ઘા કરીને જાય છે, શું છે આખી વિગત?
હા, પૈસાના ઘા કરે છે અને મેઇન એ કે તમે 10,000 રૂપિયા અમને આપો અને તમારે અમને પૈસા તો આપવા જ પડશે, તો ધંધો ચલાવવો હોય તો પૈસા તો અમને આપવા જ પડશે, બરાબર છે, નહીંતર અમે ધંધો ચાલવા નહીં દઈએ, કોઈ પણ રીતે તમને હેરાન કરીશું. એવી ઓજાતોજી બોલાબોલી કરતા હતા અને ગાળાગાળી કરતા હતા. બાદમાં એ બાજુની દુકાનમાં ગયા, ત્યાં પણ ગાળાગાળી કરી, પરંતુ ભયના માહોલમાં કોઈ બોલવા તૈયાર નથી. પછી ફરી વખત આવ્યા અને અમારી દુકાનમાં જે બહાર ખુરશીઓ હતી બેસવા માટે તેને પાટા મારીને ઉલાળી અને ફરી વખત કહેવા જતા ત્યાં મેં પોલીસ કંટ્રોલને ફોન કર્યો, પણ પોલીસ કંટ્રોલમાં કોઈએ ફોન ઉપાડ્યો નહીં. પછી એ લોકો ખુરશી બુરશીની તોડફોડની પાટા મારી અને ચાલ્યા ગયા. પછી બીજા બે વેપારી તૈયાર થયેલા, અમે ત્રણ વેપારી બી ડિવિઝનમાં ગયા, ત્યાં ઇન્ચાર્જ પીઆઈ ડામોર સાહેબ હતા. અમે તેમને રજૂઆત કરી તો કે તમે તમારા ફોન નંબર લખાવી દો, અમે એક્શન લઈ લઈશું, પરંતુ અમારી કોઈ અરજી સ્વીકારવામાં આવી નહીં. હવે જે આવનાર વ્યક્તિઓ કોઈ રાજકીય રીતે સંકળાયેલા હોય કે પોલીસ ખાતે સંકળાયેલા એ અમને ખબર નથી, પરંતુ જે કોઈ પ્રેશર હોય એના હિસાબે થઈને આ ફરિયાદ ન લેવામાં આવી એવું અમારું અંગત માનવું છે. પછી અમે આવીને એસપી સાહેબ શ્રીને ફોન કર્યો તો એસપી સાહેબનો મેસેજ આવ્યો કે મને મેસેજ કરો, એટલે મેં એને બધી વિગત સીસીટીવી ફૂટેજ મોકલ્યા. એટલે એસપી સાહેબનો મેસેજ આવ્યો કે એલસીબી વાળા આવતીકાલે તમારી ફરિયાદ લેવા આવશે, પરંતુ એલસીબીમાંથી કોઈ આવ્યું નથી. અને સવારે બી ડિવિઝન પોલીસમાંથી કોઈ ભાઈ આવ્યા હતા નરેન્દ્રસિંહ કરીને, તેમણે કહ્યું કે હવે બીજી વખત કોઈ આવે તો મને ફોન કરજો. એટલે મેં કહ્યું સાહેબ આગળનું થયું તેનું શું એમ, તો કે તો તમે ફરિયાદ લખાવો. હવે અમે ફરિયાદ તમારી અરજી લખવા માટે તૈયાર છીએ, ફરિયાદનું તો કોઈ પ્રોમિસ આપ્યું નથી, પણ તમારી અરજી લખવા માટે તૈયાર છીએ. બીજું એક મારે ખાસ શ્રી કહેવાનું, હમણાં માનનીય ધારાસભ્યશ્રીએ છાપામાં આપ્યું હતું કે ભાઈ વેપારીઓને સરકારશ્રીનો આદેશ છે કે ખાણીપીણીના વેપારીઓને રાત્રે મોડે સુધી ખુલ્લી રાખવા દેવાની. ત્યારે પોલીસ અમારી દુકાને 11 વાગે બંધ કરાવે છે કે કાયદોની વ્યવસ્થા જળવાતા નથી, તો અમારી દુકાનથી 50 મીટર દૂરમાં આવારા તત્વો રોજ બેઠા હોય છે, તો શું એ પોલીસને નહીં બતાતા હોય અથવા તો એ અંધારામાં બેસતા હશે? આ અમારું ખાસ એક ધારાસભ્યશ્રીએ બહુ સારું સૂચન કરેલું છે, પરંતુ આ ધારાસભ્યશ્રીએ નોંધ લેવા જેવી છે કે જ્યારે તમે દુકાન બંધ કરાવો છો તો કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે છે, પરંતુ આવારા તત્વો બેસે છે તો એનો કોઈ તકલીફ નથી. અને ભાવનગરની અંદર આવી રીતે ઘણી ખરી ગુંડાગીરી વધી રહી છે, ખાસ કરીને ડોન ચોકમાં તો ખૂબ જ વધી ગઈ છે અને કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે બધા ભયના માહોલમાં છે, એટલે કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી. અને પોલીસને એવું લાગે છે કે અમારા પોલીસના ફરિયાદો ઓછી થાય છે, પણ ભયના માહોલમાં છે. અને મારે પોતાને ખુદને એવા અનુભવો છે, અમારે ખાણીપીણીને રિલેટેડ દુકાનો હોવાથી ઘણી વખત આવા આવારા તત્વો આવતા હોય છે, ત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફોન કરતા હોઈએ છીએ, રૂબરૂ જતા હોઈએ છીએ, ત્યારે મોટાભાગે પોલીસ સમાધાનની જ વાત કરે છે કે હવે તમારી પાસે નહીં આવે, સમાધાન કરી નાખો. પોલીસને કોઈ પણ જાતનું હવે ફરિયાદ લેવામાં શું વાંધો હોય એની મને ખબર નથી. આજથી તો 8-10 દિવસ પહેલાં જ અમારે ત્યાં એક બીજા ભાઈ આવ્યા હતા, એ આવીને માથાકૂટ કરતા હતા, ત્યારે મેં ગાડી બોલાવી તો પોલીસે ક્રોસ ફરિયાદનો વધારે આગ્રહ રાખ્યો. હવે મારી દુકાને કોઈ આવીને માથાકૂટ કરે છે તો સામેવાળાની ફરિયાદ લેવાની ક્યાં આવે છે પોલીસને? મારી પાસે સીસીટીવી ફૂટેજ હતા, પોલીસને વાત કરી, પણ પોલીસ અમારી કોઈ વાત એ વખતે પણ સાંભળવા તૈયાર નહોતી અને 3.5 કલાક મને ફરિયાદી તરીકે પોલીસ સ્ટેશનમાં બેસાડ્યો અને ક્રોસ ફરિયાદ જ લઈશું, તમારી એકની ફરિયાદ નહીં લઈએ. છેવટે અમારે ના છૂટકે વેપારના હિસાબે ટાઈમ ન હોવાથી અમારે સમાધાન કરી અને પોલીસમાં સમાધાન મજબૂરીમાં લખવું પડ્યું છે. આ બાબતે બી ડિવિઝનની અંદર ખાસ કરીને સમાધાનનો આગ્રહ રાખવામાં આવે છે, એનું અમને ખૂબ દુઃખ છે. જો અમને પોલીસ સહકાર નહીં આપે તો કોણ આપશે? અને ભાવનગરની અંદર આ ગુંડાગીરી વધી ગઈ છે, એનું કોઈ ધારાસભ્ય લેવલે અથવા તો કોઈ રજૂઆત કરે. એસપી સાહેબને ખાસ મારી ભલામણ છે કે વિનંતી ગણો કે તમે આ બાબતે થોડો એક્શન લ્યો અને થોડું વેપારીઓ જો હેરાન થશે તો આ ગામમાં કોઈ રોજીરોટી રહેશે નહીં, એવું અમારું માનવું છે. જય હિન્દ, ભારત માતા કી જય.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ પીડિત વેપારી હતા કે જેમણે કહ્યું કે હું બી ડિવિઝન ખાતે ગયો, બી ડિવિઝન ખાતે ઇન્ચાર્જ પીઆઈ ડામોર પાસે સમય નથી ગુનો નોંધવાનો કે શું એ અમે નથી સમજી શક્યા, કારણ કે તેમણે હજુ સુધી આ મામલાની એફઆઈઆર દાખલ કરી છે કે નહીં અમે જાણતા નથી. પણ વેપારીના આક્ષેપ પ્રમાણે આ સાહેબે કહ્યું કે તમે જાઓ, તમારો નંબર લખાવતા જાઓ, અમે તમારું કામ કરી નાખશું. કયું કામ એ હવે Bhavnagar પોલીસ જાણે, ભાવનગર જિલ્લાના પોલીસવાળા જાણે અને ડામોર સાહેબ જાણે, કારણ કે વેપારી જાણતા નથી કે તેમના નામે જે ફરિયાદ આપવામાં આવી તે ગુનો નોંધાયો કે નહીં. જો આવી જ રીતે ઠાગાઠૈયા થતા રહેશે ગુનો નોંધવામાં તો ગુજરાતમાં એ દ્રશ્યો જોતા વાર નહીં લાગે કે જ્યારે મને અને તમને રસ્તા પર કોઈ પકડી પકડી અને ધોકાવશે અને પોલીસ હસતા મુખે તમને કહેશે ઘરે જાઓ, તમારો ન્યાય ઘરે આવી જશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.